Audio Jungle.
Visnagar નગરપાલિકા સંચાલિત જીડી હાઈસ્કૂલમાં પ્રવેશ શરૂ થઈ ગયા છે. શહેરની મધ્યમાં આવેલ અમારી શાળામાં દરેક વિષયના નિષ્ણાંત અને અનુભવી શિક્ષકો દ્વારા માર્ગદર્શન સાથે અભ્યાસ કરાવવામાં આવે છે. તો વહેલા તે પહેલાંના ધોરણે આપના બાળકના ઉજ્જવળ ભવિષ્ય માટે આજે જ સંપર્ક કરો. ધોરણ 1થી 12માં પ્રવેશ મેળવી લો. ધોરણ 11 અને 12 સામાન્ય આર્ટ્સ અને કોમર્સમાં પરીક્ષાલક્ષી વિશેષ કોચિંગ આપવામાં આવશે. અને હા, જીવનનું ઘડતર કરે એ જ ભણતર. તો આજે જ સંપર્ક કરો. G.D. High School, railway station સામે, Visnagar. મોબાઈલ નંબર 94260 23357. તો વહેલા તે પહેલાંના ધોરણે અમારો સંપર્ક કરો.
વિસનગર શહેરના જાહેર માર્ગો ઉપર રખડતા ઢોર બાબતે વહીવટીતંત્ર દ્વારા કોઈ નક્કર કાર્યવાહી કરવામાં આવતી નથી અને જેના કારણે સ્થાનિક રહીશોમાં ભારે નારાજગી જોવા મળી રહી છે. અને આ અંગે નગરપાલિકા તંત્ર દ્વારા ગંભીરતાપૂર્વક કોઈ કામગીરી કરવામાં આવશે ખરી? ગઈકાલે રાત્રે શહેરના હાર્દસમા ત્રણ દરવાજા વિસ્તારમાં બે આખલાએ ભારે આતંક મચાવ્યો હતો, જેના કારણે આ વિસ્તારના વેપાર ધંધા કરતા લોકો અને દિવસ દરમિયાન ઉનાળાની ગરમીથી ત્રાહિમામ પોકારી ઉઠેલા શહેરીજનો રાત્રે Gaurav Path Road ઉપર ફરવા માટે સહપરિવાર સાથે નીકળ્યા હતા. તેઓમાં પણ ભારે નાસભાગ મચી ગઈ હતી. સતત લડતા આ આખલાઓના કારણે ઘડીકવાર માટે તો આખો રસ્તો બ્લોક થઈ ગયો હતો અને રાહદારીઓ અને દ્વિચક્રી વાહન ચાલકો પણ જ્યાં જગ્યા મળે ત્યાં આશરો લઈ લીધો હતો. દિવસે તો આ રખડતા આખલાની લડાઈના કારણે શહેરીજનો હેરાન પરેશાન થઈ રહ્યા હતા અને હવે તો રાત્રે પણ શહેરના જાહેર માર્ગો ઉપર બહાર નીકળી શકાય તેમ નથી તેવી ચર્ચા રાહદારીઓ અને વેપારીઓ કરી રહ્યા હતા. વહીવટીતંત્ર ખાડે જઈ રહ્યું હોય તેમ લાગી રહ્યું છે તેવો આક્રોશ લોકોમાં જોવા મળી રહ્યો હતો.
વિસનગર શહેરમાં છેલ્લા 12 વર્ષથી ચાલતી સીબીએસઈ ઇંગ્લિશ મીડિયમ સ્કૂલ એટલે લોર્ડ્સ ઇન્ટરનેશનલ સ્કૂલ. એડમિશન શરૂ થઈ ગયેલ છે, જેમાં પ્લે ગ્રુપથી 10 ધોરણ સુધી ચાલતા અભ્યાસક્રમોમાં આજે જ એડમિશન મેળવી લો. અને હા, સરકારી પરીક્ષાઓ માટે સીબીએસઈ અભ્યાસક્રમ ખૂબ જ ઉપયોગી થાય છે. અમારી સ્કૂલમાં અભ્યાસની સાથે સાથે સહ અભ્યાસિક પ્રવૃત્તિઓમાં પણ બાળકો અવ્વલ નંબર પ્રાપ્ત કરી સ્કૂલનું ગૌરવ વધારી રહ્યા છે. તો આજે જ લોર્ડ્સ ઇન્ટરનેશનલ સ્કૂલની મુલાકાત લો. સંપર્ક 91047 12136, 96018 12703. તો હા, ભૂલ્યા વગર લોર્ડ્સ ઇન્ટરનેશનલ સ્કૂલ, શિરડીનગરની બાજુમાં, વિસનગર.
સમાચાર અને જાહેરાત માટે સંપર્ક કરો: પ્રકાશ સોની, 94294 35034, Alpesh Barot, 93774 26544. Visnagar ke news.